Mahisagar જિલ્લામાં નળ સે જલ યોજનામાં કરોડોના કૌભાંડ મામલે વધુ એક રાજકીય માથું ઝડપાયું છે. CID ક્રાઇમને એક બાદ એક વધુ એક સફળતા મળી છે. Mahisagar જિલ્લામાં વડાપ્રધાન નરેન્દ્ર મોદીના ડ્રીમ પ્રોજેક્ટ નળ સે જલ યોજનામાં 123 કરોડ રૂપિયાનું કૌભાંડ કરી નાખવામાં આવ્યું છે. આ ભ્રષ્ટાચારના આ ખેલમાં CID ક્રાઇમે વધુ એક સફળતા હાંસલ કરી છે. ખાનપુર તાલુકામાંથી કોન્ટ્રાક્ટર કૌશિક જોશી, ચિરાગ રિંગ સર્વિસના પેટા કોન્ટ્રાક્ટર, ભાજપ યુવા મોરચાના પૂર્વ મહામંત્રી અને પૂર્વ ડેપ્યુટી સરપંચ ધર્મેન્દ્રસિંહ માલીવાડ ઉર્ફે ડીપી માલીવાડને ઝડપી પાડી જેલ હવાલે કર્યો છે. વિશ્વાસ ન આવે તેવી વાત એ છે કે આ આરોપી પોતાની ધરપકડથી બચવા ખેતરોમાં છુપાયો હતો, પરંતુ સીઆઈડીએ મોડી રાત્રે ભાણપુર ખાતેથી તેને દબોચી લીધો છે. આ ધર્મેન્દ્રસિંહ માલીવાડ તે મુખ્ય કોન્ટ્રાક્ટર કૌશિક જોશીનો પેટા કોન્ટ્રાક્ટર હતો. તે ખાનપુર ભાજપ યુવા મોરચામાં પૂર્વ મહામંત્રી રહી ચૂક્યો છે. તેની પત્ની મંજુલાબેન હાલ ખાનપુર ભાજપ મંડળમાં મંત્રીપદ ભોગવી રહ્યા છે. જ્યારે વાસ્મોએ રિકવરીની નોટિસ ફટકારી ત્યારે ધરપકડના ડરથી તેણે રાજીનામું ધરી દીધું હતું. આંકડાકીય વિગત અને કૌભાંડનો વ્યાપ. નોંધનીય છે કે ધર્મેન્દ્રસિંહ સામે 13,81,470 રૂપિયાની રિકવરી બાકી છે. 22 જૂને વાસ્મોના યુનિટ મેનેજરે ફરિયાદ નોંધાવ્યા બાદ અત્યાર સુધીમાં 111 કોન્ટ્રાક્ટરો પૈકી 12 ઇજારદારો પકડાયા છે. કુલ 16 જેટલા કૌભાંડીઓ અત્યાર સુધી જેલ ભેગા થયા છે. તમામ 16 આરોપીઓએ જામીન મેળવવા હવાતિયા માર્યા, પણ કોર્ટે તેમની અરજીઓ ફગાવી દીધી છે. સવાલ ઉઠે છે તંત્ર પર. મુખ્ય કોન્ટ્રાક્ટર કૌશિક જોશીની ધરપકડ ન કરાતા માત્ર નાના પેટા કોન્ટ્રાક્ટરો પર જ પંજો કસી રહી છે? શું તત્કાલીન સરપંચો અને તલાટીઓ સુધી તપાસની આજ પહોંચશે? હાલ તો સીઆઈડીએ તલાટીઓ અને સરપંચોની યાદી મંગાવી તપાસ તેજ કરી છે, જેના કારણે કૌભાંડીઓમાં ફફડાટ ફેલાયો છે અને અનેક લોકો ભૂગર્ભમાં ઉતરી ગયા છે.